ભરૂચમાં વાગરના આકોટ નજીક સર્જાયેલ અકસ્માતમાં સુતરેલ ગામમાં યુવકનું કમકમાટી ભર્યું મોત થયું છે અને આકોટ બસ સ્ટેશન નજીક મોટરસાયકલ સ્લીપ થઈ જતા એક યુવકનું ગંભીર ઇજાઓને પગલે કરુણ મોત નીપજ્યું હતું. અને સુતરેલ ગામનો ચોવીસ વર્ષીય સંદીપ રાઠોડ જે પોતાની મોટરસાયકલ લઈ ભરૂચથી વાગરા તરફ આવી રહ્યો હતો, તે દરમિયાન ગત રાત્રિના સાડા આઠ વાગ્યાના અરસામાં આકોટ ગામના બસ સ્ટેશન નજીક મોટરસાયકલ સ્લીપ થઈ જતા તે માર્ગ ઉપર પટકાયો હતો, જેથી તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. અને ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ સહિત એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્તને વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયો હતો. જોકે ગંભીર ઈજાઓને પગલે મોટરસાયકલ સવાર વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું હતું અને વાગરા પોલીસે મૃતકનું પોસ્ટમોર્ટમ કરવા માટે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.